શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ bhaktikaranમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળીશું તારીખ એક માર્ચ બે હજાર પચીસ ફાગણ માસના શુદ્ધ પક્ષની બીજ એટલે ફુલેરા દૂજ, કે જેને ફુલેરા બીજ તરીકે ઓળખવામાં આવે છે. વર્ષમાં એક વખત આવતી આ ફુલેરા દૂજનું શું મહાત્મય છે તથા ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે આ દિવસે શું કરાય છે, જીવનમાં રંગ ભરવા માટે, પ્રેમ સંબંધોને વિકસાવવા માટે, જીવનમાં સુગંધ અને ઉલ્લાસ લાવવા માટે આ દિવસે કયા ઉપાય કરાય છે તે વિશે જાણીશું તથા ફુલેરા દૂજની કથા વાર્તા પણ સાંભળીશું. મિત્રો, ફાગણ માસની શુદ્ધ પક્ષની બીજ એટલે ફુલેરા બીજ ફુલેરા દૂજ તરીકે ઓળખાય છે. મહત્વપૂર્ણ તહેવાર તરીકે ઉજવાય છે ફુલેરા દૂજનો દિવસ. આ તિથિ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત છે. માન્યતા છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા રાણીની પૂજા કરીને ભક્તો જીવનના તમામ કષ્ટો બાધામાંથી છૂટી શકે છે તથા જીવનમાં પ્રેમ વિકસાવી શકે છે, જીવનમાં આવતી અડચણોને દૂર કરી શકે છે. શ્રી રાધા રાણીની તથા ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરીને માંગલિક કાર્ય કરવા માટે પણ ફુલેરા દૂજનો તહેવાર મનાવવામાં આવે છે. એવું પણ કહેવાય છે, કારણ કે આ દિવસ વણજોયું મુહૂર્ત તરીકે ઓળખાય છે, જેમાં આપણે આખા ત્રીજ હોય છે, જેમાં આપણે દિવાળી કે ધનતેરસ વગેરે શુભ દિવસો શુભ તિથિ આવે છે. એવી જ રીતે આ ફુલેરા દૂજ પણ અબુજ મુહૂર્ત તરીકે ઓળખાય છે, ઘણું શુભ ફળદાયી છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની અને રાધામાની પૂજા કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. જીવનમાં આવતી દરેક અડચણ દૂર કરીને તથા સુખ શાંતિ પ્રાપ્ત કરી શકે છે. લગ્ન જીવનમાં પણ સુખ પ્રાપ્ત કરી શકાય છે, પ્રેમ સંબંધમાં પણ સુખ પ્રાપ્ત કરી શકાય છે. આ ફુલેરા દૂજનો તહેવાર ઘણો સુંદર હોય છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધા માને ફૂલોથી સજાવવામાં આવે છે, ફૂલોની હોળી ખેલવામાં આવે છે. ફૂલોની હોળીની શરૂઆત આજથી થાય છે. આ વર્ષે ફુલેરા દૂજ તારીખ એક માર્ચ બે હજાર પચીસના દિવસે આવે છે. હવે આપણે જાણી લઈએ કે ફુલેરા દૂજનું મહાત્મ્ય શું છે. ફુલેરા દૂજનું ધાર્મિક માન્યતા અનુસાર ઘણું મહત્ત્વ છે, ઘણો મહિમા છે. આ દિવસે રાધા કૃષ્ણની પૂજા ખાસ કરવામાં આવે છે. આપણા ઘરના મંદિરમાં કે આપણા ઘરમાં રાધા કૃષ્ણની ફોટો કે મૂર્તિ હોય તેને ફૂલોથી સજાવવામાં આવે છે અને કૃષ્ણ મંદિરમાં આજથી ફૂલોની હોળી ખેલવામાં આવશે. આમ કરવાથી ભક્તોની તમામ મનોકામના ખૂબ જ શીઘ્ર પૂર્ણ થાય છે.
આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે આ ફુલેરા દૂજના દિવસે જો વિવાહ સંપન્ન કરવામાં આવે તો તેવા જાતકો ઉપર રાધા કૃષ્ણની કૃપા આજીવન રહે છે. પ્રેમ સંબંધ આજીવન યુવાન રહે છે. પ્રેમ સંબંધ હંમેશા મજબૂત રહે છે. આમ જોઈએ તો ફુલેરા દૂજનો ઉત્સવ વ્રજ ક્ષેત્રમાં વધુ મનાવવામાં આવે છે. હોળીનું આગમન આજથી શરૂ થાય છે. મથુરા અને વૃંદાવનમાં આજથી ભગવાન શ્રી કૃષ્ણ ફુલેરા દૂજના દિવસે હોળી ખેલે છે. આજથી ત્યાં પણ તૈયારી થઈ જશે અને નિત્ય જ્યાં સુધી હોળી આવી જાય ત્યાં સુધી આ ફુલેરા દૂજ એટલે કે નિત્ય ફૂલોથી હોળી ભગવાન શ્રી કૃષ્ણ રમે છે. આજથી હોળીની તૈયારી પણ શરૂ થઈ જશે. આમ જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણના શૃંગારમાં આજથી ભગવાન શ્રી કૃષ્ણના કમર પર નાનું રંગીન વસ્ત્ર બાંધવામાં આવે છે, જે પ્રતીક છે કે ભગવાન શ્રી કૃષ્ણ હોળી ખેલે છે. આમ જોઈએ તો આ દિવસે અબુજ મુહૂર્ત હોય છે, વણ જોયું મુહૂર્ત હોય છે. માટે આ દિવસે કોઈ શુભ કાર્ય કરવું હોય તો મુહૂર્ત જોવાની જરૂર નથી. આ દિવસ ઘણો શુભ અને મંગલકારી છે. આ ફાગણ માસની બીજ રૂપે આપણે જોઈએ કે આ ફાગણ માસની બીજે ફુલેરા દૂજના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરવી, તો સર્વપ્રથમ દિવસની શરૂઆત થાય ત્યારે આપણે ફુલેરા દૂજનો દિવસ હોય ત્યારે આપણે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવાળીને ભગવાન શ્રી કૃષ્ણ અને પોતાના ઈષ્ટદેવ હોય તેમને ગુલાલ અવશ્ય અર્પિત કરવું, ફૂલ પણ અર્પિત કરવા અને જાત જાતના પકવાન બનાવીને ભગવાનને ભોગ લગાવવો અને ભોગમાં તુલસીપત્ર અવશ્ય અર્પિત કરવા. આ દિવસે ઘરમાં જો રાધા કૃષ્ણની મૂર્તિ કે ફોટો હોય તો તેમને શૃંગાર કરવો જોઈએ અને તેમને રંગ લગાવવો જોઈએ. અબીલ, ગુલાલ, કંકુ તથા ફૂલથી તેમને વધાવવા જોઈએ. આ દિવસે અબુજ મુહૂર્ત છે, વણ જોયું મુહૂર્ત છે, માટે વિવાહિક કાર્ય કરવા, શુભ કાર્યની શરૂઆત કરવી, નવા કાર્યની શરૂઆત કરવી આદિ ઘણું શુભ માનવામાં આવે છે. મિત્રો, તો આ હતું ફુલેરા દૂજનું મહત્ત્વ. હવે આપણે જાણીએ કે આ ફુલેરા દૂજની કથા શું કહે છે, ફુલેરા દૂજ શા માટે મનાવાય છે. આ સંબંધમાં એક કથા છે. કથા અનુસાર એક વખત ભગવાન શ્રી કૃષ્ણ રાધાજીને મળવા માટે વૃંદાવન ઘણા દિવસોથી ગયા નથી. એવામાં રાધાજી ઘણા દુઃખી થયા. રાધા રાણીને દુઃખી જોઈને ગોપ અને ગોપીઓ પણ દુઃખી થયા. રાધા રાણી દુઃખી થયા એટલે મથુરામાં દરેક વન, વૃક્ષ તથા છોડ મુરઝાઈ ગયા અને પશુ પક્ષીઓ પણ દુઃખી થઈ ગયા. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને આ વાતની ખબર પડી કે રાધાજી દુઃખી છે, ત્યારે તેઓ તુરંત જ રાધાજીને મળવા માટે વૃંદાવન ગયા. ભગવાન શ્રી કૃષ્ણનું આગમન વૃંદાવનમાં થયું કે રાધા રાણી અને ગોપ ગોપીઓ બધા વૃક્ષ, છોડ, પશુ પક્ષી સર્વે કોઈ પ્રસન્ન થઈ ગયા. ચારે કોર હરિયાળી છવાઈ ગઈ. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ રાધા રાણીને મનાવવા માટે ફૂલ તોડીને રાધા રાણીને ઉપર ફેંક્યા, વધાવ્યા અને જવાબીમાં રાધા રાણીએ પણ આમ જ કર્યું અને એકબીજાને ભગવાન શ્રી કૃષ્ણને રાધાજી ગોપ ગોપીઓ સર્વે એકબીજા ઉપર ફૂલોની હોળી એટલે કે ફૂલ વધાવવા લાગ્યા. એ દિવસ હતો ફાગણ સુદ બીજનો. ત્યારથી ફુલેરા દૂજ કે ફુલેરા બીજનો તહેવાર વૈષ્ણવ મંદિરોમાં શરૂ થયો અને આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ તથા રાધાજી ફૂલોથી હોળી ખેલે છે. મથુરા અને વૃંદાવનમાં આજથી હોળીની શરૂઆત થશે. એકબીજા ઉપર ફૂલ વધાવીને, પુષ્પ વધાવીને, સુગંધિત વાતાવરણ કરીને, લીલોતરી સાથે, હરિયાળી સાથે આ હોળીની શરૂઆત થાય છે. માટે આ દિવસ ઘણો શુભ અને મહત્વપૂર્ણ છે. ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીનું સ્મરણ કરવાનો તથા તેમની પૂજા કરીને મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરવાનો આ શુભ દિવસ છે. મિત્રો, તો આપણે સાંભળ્યું ફુલેરા દૂજનું મહત્ત્વ તથા પૌરાણિક કથા પણ સાંભળી. હવે આપણે સાંભળીએ કે આ વર્ષમાં એક વખત આવતું આ શુભ તિથિ ફુલેરા દૂજની આ શુભ તિથિએ અમુક ઉપાય પણ કરવા જોઈએ. આ ઉપાય કરવાથી જીવનની દરેક અડચણ દૂર થશે. પ્રેમ સંબંધની કે વિવાહ સંબંધમાં આવતી અડચણ પણ દૂર થશે અને આ શુભ ઉપાય કરવાથી જીવનમાં અવશ્ય જ લાભ પ્રાપ્ત થશે. પ્રેમ, ઉત્સાહ, ઉલ્લાસ પ્રાપ્ત થશે. એ ઉપાય પણ જાણી લઈએ, કારણ કે આ દિવસ ઘણો ઉત્તમ છે, શુભ છે, મંગલકારી છે. ફુલેરા દૂજના દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મંદિરે જવું જોઈએ અને મંદિરમાં જઈને પીળા ફૂલ, પીળી મીઠાઈ, પીળા વસ્ત્ર અર્પિત કરવા જોઈએ તથા રાધાજીને શૃંગારનો સામાન અર્પિત કરવો જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણને પીળું પીતાંબર ઘણું પ્રિય છે. આમ પીળા વસ્ત્ર રાધા રાણીને તથા ભગવાન શ્રી કૃષ્ણને અર્પિત કરવાથી પ્રેમ વિવાહમાં અડચણ જો આવતી હોય તો તે દૂર થાય છે, પ્રેમ યોગ બને છે. આ ઉપરાંત આ ફુલેરા દૂજના દિવસે કોઈને જો આપણે પ્રેમ કરતા હોય અને તેમને પામવાની ઈચ્છા હોય તો આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મંદિરમાં જઈને ભોજપત્ર ઉપર ચંદનથી પ્રેમીનું નામ લખી લેવું જોઈએ, પ્રેમિકાનું નામ લખી લેવું જોઈએ અને રાધા કૃષ્ણના શ્રી ચરણોમાં અર્પિત કરી દેવું જોઈએ. આમ કરવાથી પ્રેમમાં સફળતા અવશ્ય પ્રાપ્ત થશે, એકબીજાનો સ્નેહ ઉત્પન્ન થશે. જો વિવાહ થતો ના હોય અથવા થઈને પણ તૂટી જતો હોય તો આ દિવસે વિવાહની પરેશાની દૂર કરવા માટે રાધા કૃષ્ણની પૂજા અવશ્ય કરવી જોઈએ તથા જો સંભવ હોય તો આ દિવસે વ્રત પણ રાખવું, એક ટાઈમ ભોજન લઈ શકાય. સાંજે જ્યારે રાધા કૃષ્ણની પૂજા થઈ જાય ત્યાર પછી, અને ઉપવાસ એટલે કે ફલ, આહાર આદિ લઈને પણ વ્રત કરી શકાય છે. મનોકામના અવશ્ય પૂરી થશે, આમાં કોઈ સંદેહ નથી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર ગમ્યો હશે. જય રાધે કૃષ્ણ ભગવાનની જય.